વડાલી મામલતદાર કચેરી ખાતે મામલતદારની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. વડાલી શહેરની મામલતદાર કચેરી ખાતે આજે મામલતદાર એચ આર પરમારના અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં અધિકારીઓ સાથે અરજદારોની ઉપસ્થિતિમાં ચૌદ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રીના ઓનલાઈન ઓફલાઈન જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ સ્વાગતની શરૂઆત ચૌદ એપ્રિલ બે હજાર ત્રણના રોજ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાઈ હતી. વડાલી મામલતદાર કચેરીમાં મામલતદારની અધ્યક્ષતામાં યોજાયેલ સ્વાગત કાર્યક્રમમાં અલગ અલગ ચૌદ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરાયો હતો. લોકોની સમસ્યા જેવી કે જમીન દબાણ, પાણીની સમસ્યા, રોડ રસ્તા, ગેસ કનેક્શન, વીજ લાઇન જેવા અલગ અલગ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું. આ પ્રસંગે વડાલી મામલતદાર એચઆર પરમાર, ચીફ ઓફિસર, વિવિધ વિભાગના અધિકારીઓ સહિત વડાલી તાલુકા વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.